આજરોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પૌરાણિક ત્રિવેણી સંગમ પરથી ભવ્યથી અતિભવ્ય મહાશિવરાત્રીનો આદિવાસી તહેવારો નિમિત્તે આજરોજ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આદિવાસી સમાજના ગામડે ગામડેથી દેશી ઢોલ લઈને ઉમટી પડ્યા હતા અને આ ઢોલનું વિશેષ મહત્વ એવું કહેવામાં આવે છે કે જ્યારે આ ઢોલ વાગે ત્યારથી આદિવાસી પરંપરા મુજબ તહેવારો શરૂ થાય છે. અને આ પૌરાણિક મંદિર જે સંગમ પર આવેલું છે ત્યાં એવું ધારવામાં આવે છે કે ભગવાન શિવને માથું ટેકવીને જે પણ ભગવાન પાસે માંગો તે તમારી મનોકામના પૂર્ણ થાય છે. સંવાદદાતા દિનેશ પરમાર, દિવ મિરર News, દાહોદ.
આ રળિયાતી ગામમાં ત્રિવેણી સંગમધામ આવેલું છે અને બે નદીઓનો મેળ છે, દૂધીમતી નદી અને ખાન નદી, અને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. અને વર્ષો જૂનું પુરાણ આદિ અનાદિથી આ સંગમધામ છે અને મેળના મહાદેવના નામથી ઓળખાય છે અને વર્ષોથી મેળો ભરાય છે અહીંયા. અને એક આ પૌરાણિક મંદિરો છે આવેલા છે.
આ મેળામાં શું દેખવા લાયક છે?
એ
ઝૂલાવાળા છે, આ
ઝૂલાવાળા છે, આ બધું જે ભાંગ બનાવીએ છીએ અમે. અને
મેળામાં જે આવતી મંદિર દાહોદ તાલુકા નજીક આવેલું છે. આ મંદિર 150 વર્ષ પુરાણું છે. મેરના મહાદેવ તરીકે આ મંદિરને મેળો ભરાય છે અને એમને બધા ઓળખે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.